ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં ભારતમાં 79માં સ્વાતંત્ર્ય પર્વની તાલુકાના વિવિધ શૈક્ષણિક સંકુલો તેમજ સરકારી કચેરીઓ ખાતે હર્ષભેર ઉજવણી કરવામાં આવી. ત્યારે નેત્રંગ તાલુકા કક્ષાના 79માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી મોટા માલપોર પ્રાથમિક શાળા ખાતે મામલતદાર રીતેશભાઈ બી કોંકણીના વરદ હસ્તે કરવામાં આવી હતી. જે બાદ મામલતદાર રીતેશભાઈ કોંકણી દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું. સાંસ્કૃતિક કાર્યક્રમો, નેત્રંગ તાલુકાના વિશિષ્ટ વ્યક્તિ તથા પ્રતિભાશાળી કર્મચારીઓનું સન્માન કરી ઇનામ વિતરણ અને પ્રશસ્તિપત્ર આપવામાં આવ્યા હતા. અંતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં તાલુકા વિકાસ અધિકારી યોગેશ પવાર, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર AN Singh સહિત અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. નેત્રંગ મામલતદાર કચેરી ખાતે પ્રિન્સિપાલ સિવિલ જજના વરદ હસ્તે ધ્વજવંદન કરાયું હતું. તેમજ નેત્રંગ પોલીસ સ્ટેશન ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર RC વસાવાના હસ્તે પણ ધ્વજવંદન કરાયું. નેત્રંગ તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા પંચાયત પ્રમુખ વસુધાબેન મનોજભાઈ વસાવાના હસ્તે ધ્વજવંદન. નેત્રંગ ગ્રામ પંચાયતના કચેરી ખાતે સરપંચ હરેન્દ્રસિંહ દેશમુખના વરદ હસ્તે ધ્વજવંદન કરાયું. નેત્રંગ વન વિભાગ કચેરી ખાતે રેન્જ ફોરેસ્ટ ઓફિસર MF દિવાનના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ ખાતે આસિસ્ટન્ટ પ્રોફેસર અને IQAC coordinator doctor Monica શાહના વરદ હસ્તે ધ્વજવંદન કરાયું. તેમજ શ્રી સાંદીપની વિદ્યાલય ખાતે ધોરણ 9ની વિદ્યાર્થીની પ્રાચી દુબેના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. જૂના પ્રાથમિક શાળા ખાતે શાળાના શિક્ષક કુંવરજીભાઈ વસાવાના હસ્તે ધ્વજવંદન. શ્રી RK ભક્ત વિદ્યાલય ખાતે ભદ્રેશભાઈ શાહના હસ્તે ધ્વજવંદન. શ્રીમતી MM ભક્ત હાઈસ્કૂલ ખાતે શાળાના શિક્ષક અલ્કેશભાઈ બ્રહ્મભટ્ટના હસ્તે ધ્વજવંદન અને કોસકાલા પ્રાથમિક શાળા ખાતે ચંદ્રસિંહ વસાવાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. Vijay Vasava, RN news, Netrang.